સંસદ શ્રી શોભનાબેન બારૈયા બાયડ ધારાસભ્યશ્રી ધવલસિંહ ઝાલાએ એકતા યાત્રાને લીલી ઝંડીથી પ્રસ્થાન કરાવ્યું મોડાસામ્બર બે હજાર પચીસ આજે અરવલ્લી જિલ્લાની અંતિમ સરદાર એટ ધ એકસો પચાસ યુનિટી માર્ચ બારડ વિધાનસભામાં યોજાઈ હતી બારડ તાલુકાના અમરગઢ ગ્રામ પંચાયત ખાતેથી પ્રારંભ થયેલી આ યુનિટી માર્કેટ બાર એપીએમસી ખાતે પૂર્ણ થઈ હતી સાંસદ શ્રી શોભનાબેન બારૈયા અને બારડના ધારાસભ્યશ્રી ધવલસિંહ ઝાલાએ આ એકતા યાત્રાને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું સંગીત પ્રવચનમાં સાંસદ શ્રી શોભનાબેન ભારૈયાએ જણાવ્યું હતું કે અખંડ ભારતના શિલ્પી રાષ્ટ્રીય નાયક શ્રી સરદાર વલ્લભભાઈ પટેલના જીવનમાંથી નવી પેઢીને પ્રેરણા મળે અને તેમના વિચારો જાણે તે માટે દેશભરમાં સરદાર યુનિટી માર્ચ યોજાઈ રહી છે આ યાત્રાનો શુભારંભ છે કે આઝાદીની ચળવળતાનો જે મહાનુભાવોએ સંઘર્ષ કરે છે બલિદાન આપ્યું છે અને ત્યાગ કર્યો છે તેનાથી નવી પેઢી અને આ સમાજ પરિચિત થાય તે જરૂરી છે તેમણે વલ્લભભાઈ પટેલના પાંચસો બાસઠ રજવાડાઓ એકીકરણ કરવા પ્રયત્નો અંગે પણ વાત કરી હતી આ પ્રસંગે સૌએ સ્વદેશી અપનાવો શપથ લીધા હતા સમગ્ર રેલી દરમિયાન ભારત માતા કી જય રાષ્ટ્રગીતના ગીતો સરદાર ભક્તિના ગીતો ગુંજાયા હતા તેમજ ગામે ગામ યાત્રાનું નગરજનોએ પુલ્લાભેર સ્વાગત કર્યું હતું આ કાર્યક્રમમાં જિલ્લા ભાજપ સંગઠનના પ્રમુખ શ્રી ભીખાજી ઠાકોર તાલુકા પંચાયત પ્રમુખ શ્રી પારુલબેન પટેલ બાળ નગરપાલિકા પ્રમુખ શ્રી સહિતના પદાધિકારીઓ અને નિવાસી અધિક કલેક્ટર શ્રી દેવી મકવાણા બાર પ્રાંત શ્રી હાર્દિક તાલુકા વિકાસ અધિકારી શ્રી મામલતદારશ્રી સહિતના અધિકારીઓ કર્મચારીઓ શાળાના વિદ્યાર્થીઓ આંગણવાડીની બહેનો અને સ્થાનિક નગરજનોએ તિરંગો અને નારા સાથે એકતા યાત્રાને વધુ ગૌરવમય બનાવી હતી રિપોર્ટર મહેન્દ્ર પટેલ અરવલ્લી અંતર્ગત ભારત માટે અને સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે આજે બાયડ વિધાનસભામાં યુનિટી માર્ચનું આયોજન થયું હતું ખૂબ મોટી સંખ્યામાં સમાજના શ્રેષ્ઠીઓ જોડાયા હતા પણ જોડાયા હતા તાલુકા પંચાયતના પ્રમુખથી લઈને ધારાસભ્યથી લઈને સંગઠનના પ્રમુખ સુધી તમામ એમાં જોડાયા હતા સૌની રાષ્ટ્રભાવના અને ભારતને અખંડ કઈ રીતે સરદાર વલ્લભભાઈ પટેલે જે રજવાડાઓ જોઈને એવું કર્યું છે એ વિષય ઉપર સૌએ ભાર મૂકી અને આજનો યુવાન એ આત્મનિર્ભર બને અને સ્વદેશી અભિધી એની વાત મૂકી છે સૌએ સાથે યુનિટમાં જોડીને યુનિટી બતાવી છે કે સૌને